Vadodara એસઓજીની ટીમે શહેરના પ્રતાપનગર મેડિકલ સ્ટોરમાં ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર જ નશાકારક દવાઓનું વેચાણ કરવામાં આવી રહ્યું છે તેવી બાતમી મળતાની સાથે જ એસઓજીની ટીમે દરોડા પાડ્યા હતા. દુકાનમાંથી મોટી સંખ્યામાં પ્રતિબંધિત દવાઓનો જથ્થો મળી આવ્યો હતો, જેથી એસઓજીની ટીમે મેડિકલ સ્ટોરના સંચાલક સામે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. નશાકારક કફ સિરપ અને દવાઓનું વેચાણ થતું હોવાની બાતમી એસઓજીના પીઆઈ એસડી રાતડાને મળી હતી, જેના આધારે ટીમને દરોડા પાડી કાર્યવાહી કરવાની સૂચના આપી હતી. પોલીસની ટીમ પ્રતાપનગર વિસ્તારમાં આવી પહોંચી હતી અને તપાસ કરતા પ્રતાપનગર મેડિકલ સ્ટોરમાં પહોંચી હતી, જ્યાં પ્રતિબંધિત મનાતી નશાકારક સિરપનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમને સાથે રાખી તપાસ કરતા કોડી સ્કેન્ટી રેનેક્સ કફ સિરપ, એલસી કોડ ટી કફ સિરપની પાંત્રીસ બોટલો અને અલ્પ્રાસ્કેન નામની ગોળીઓનો એકસો વીસ નંગનો જથ્થો મળી આવ્યો હતો. ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર આ દવાઓનું વેચાણ કરવામાં આવતું હતું. ડ્રગ્સ વિભાગ દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.